Hello guys, કેમ છો? ગુડ મોર્નિંગ. I hope કે તમે બધા બહુ મસ્ત જઈશો. તો સવાર સવારમાં મારી આજે મોર્નિંગ થઈ છે 5:30 6એ, કેમ કે મારે છે ને આજે અમારે સાળંગપુર જવું હતું બધાને, તો સ્પેશિયલ ત્યાં દર્શન કરવા માટે અમે વહેલા ઉઠી મસ્ત રેડી થઈને અત્યારે જો જાય છે. અત્યારે 7 વાગ્યા છે અને ઘરેથી નીકળી પણ ગયા છે અને હવે જાય છે અમે અત્યારે સાળંગપુર. ત્યાંના દર્શન બધાને કરાવીશ પોસિબલ હશે તો, અને આગળ અમે જે બી એક્ટિવિટી કરશું એ તમને બ્લોગમાં બતાવીશ.
પાછળ તમારી સિક્યુરિટી માટે જાય છે ગાડી.
ગાઈઝ, મારી ડ્રીમ કાર છે, જેની હોય એની બહુ મસ્ત છે. પર્સનલી મને બહુ ગમી. ડ્રીમ કાર છે, ડ્રીમ ક્યારે પૂરું થશે? ગાઈઝ, સપોર્ટ કરજો તો વહેલું ડ્રીમ પૂરું થઈ જાય મારું.
કઈ કાર છે?
રિયલી મને બહુ રોલ્સ રોય છે, મને બહુ એટલે બહુ જ ગમી.
રોલ્સ રોયસ.
તો ગાઈઝ, અમે સાળંગપુર પહોંચી ગયા છે. મસ્ત નજારો છે જો સાળંગપુર ગામ. અંદર આવી ગયા છે. હમણાં તમને દાદાના દર્શન કરાવીશ. ગાઈઝ, અમે આવી ગયા છે સાળંગપુર ધામ. મસ્ત દર્શન પોસિબલ હશે તો તમને કરાવીશ જો. તો ગાઈઝ, અમે હાલ હનુમાનજી દાદા હારે ફોટો પાડવા જાય છે. મસ્ત મસ્ત ફોટોગ્રાફી કરીને અપલોડ કરશું. મસ્ત અમે એક્ઝેક્ટ પહોંચ્યા ને દર્શન મસ્ત થઈ ગયા, મજા આવી ગઈ.
આનાથી એને ખીચું પૂરું થતું નથી, પેતરા કરે છે કયું નહીં, બરોબર હે?
ગરમ લાગે છે.
હા, ગરમ લાગે છે.
આમ ભલે ગમે એટલી ઠંડી હોય પણ બહુ ગરમી લાગે છે અહીંયા. બધું કાઢ નાખ.
જો અહીંયા જઈએ છીએ અમે સ્ટોરની અંદર, જોઈએ ત્યાં શું શું છે શોપિંગ કરવા.
શોપિંગ કરવા કઈ અમારા જેવું લાયક હશે તો અમે લઈ લેશું.
જો આખા મંદિરનો તમને વ્યૂ બતાવું હું. ચાલો, પૂરું થઈ ગયું છે તમારે ખીચું?
હા, પૂરું.
ઓકે, હાલો, આ બે અન્ય ફિનિશ કરી નાખ્યું હો.
અમે આવ્યા છે સ્ટોરમાં કંઈક ને કંઈક વસ્તુ લેવા. હવે જોઈ છે શું લઈએ ને તમને બતાવીશ લાસ્ટમાં કે હવે શું અમે લેવાના છે. અમે મસ્ત એક ગિફ્ટ લીધી છે, બરાબર છે? શું હશે ને તમે ગેસ કરો. જોજો, આ મસ્ત, આમ ઓપન કરો, કેટલો મસ્ત છે એ કેજો.
નહીં ખબર પડે.
આ કેટલા જણાને આ ગઈમો કાનો એ કેજો.
મને તો બહુ ગમ્યું સ્પેશિયલ.
મને પણ.
ક્યુટ છે.
તો ગાઈઝ, અમે અહીંયા ઉમિયા હોટલમાં નાસ્તો કરવા આવ્યા છે. બહુ ભૂખ લાગી, સવારના 6 વાગ્યાના નીકળ્યા જ ને. તો ઢોસા મંગાવ્યા છે, પેપર ઢોસા. ચાલો બધાને પેપર ઢોસા ખાવા હોય. અહીંયા સેવપુરી ખાવા આવી છું મસ્તીની. અને આ જો લોટ ને એવું બધું લીધું, શાકભાજી લીધું. હવે ખાઈશ, બતાવીશ તમને. હાલો ગાઈઝ, જે કોઈને પાણી સોરી સેવપુરી ખાવી હોય જો. હાલો, નાઈફ લઈ લે બસ.
હું તો
Happy birthday to you, happy birthday to you, happy birthday dear Darshak, happy birthday to you, may God bless you. પછી એટલું જ ના આવડે, બધાને આવડતું.
ફોટા પડી લેજો.
મસ્ત હાલ.
વિડીયો ઉતારે છે.
Video video.
Click click કરી દો.
ભેગો ફોટો પડે જ ને, ભેગો ક્લિક થઈ શકે ઉપર.
હા, ખ્યાલ છે.
હવે ઊભા થતા જઈએ ને એક એક મહેમાન.
બરોબર.
એ શ્રીવલ્લી,
હા, બેહો ને. ના, આ વિડીયો જ ઉતરે.
તો પછી આ બધે ભૂકે છે ને.
તો ક્લિક કરો ઉપર જો બોર્ડ.
ના, તો એ ઓલું આ બંધ થઈ જાય.
હવે આ વિડીયો ઉતારે, ખાવા માંડો.
આ શીખવાનું બંધ થઈ ગયું.
જો બંધ થઈ જાય.
આ દબાવ પેલા ફોટા પડે.
હાલો, બધા જ વારા પરથી આવી.
હા ભાઈ, ફોટા પડતા જઈશ.
એવું છે.
હા,
આજે ફટ ફટ કર. તો શું આમ સાઈડ નો ફેરવી નાખી. આમ કરો.
પેલા કોને આપું? મામીને આપું, મામાને આપું?
મામા.
તારી ચોઈસ પ્રમાણે જે વધારે ઇમ્પોર્ટન્ટ હોય એમ કયો.
કન્ફ્યુઝ થઈ ગયો હું તો.
આ જો, તેનું પેલા ઇમ્પોર્ટન્ટ વધારે છે. હમણાં મામી, હમણાં મામી વિચારે ને તો.
ઇમ્પોર્ટન્સ પ્રમાણે હે, એટલે ઇમ્પોર્ટન્સ પ્રમાણે હે.
હા,
તો તમે
પાછું વાળી વહી જાય છે.
ના ના, પેલા
મામી એવું નથી ઇમ્પોર્ટન્ટ, મસ્ત લગાવે મામા.
બધા ઢોલકી વગાડેલી એમ છે.
એ ક્રીમ નહીં યાર, મને મારી ઉલટી થાય.
ના, એ રોટલો ના.
થોડુંક માફી નાખી. ઉભા રહેજો. થઈ ગયું? હમ.
બે પગ દસું ભેગા રાખ.
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા.
હાલો, આવી જાઓ રવિ.
હાલો, આવી જાઓ, આવી જાઓ.
ભાઈ અને ભાભી આવી જાવ એના.
ગાઈઝ, આ નવા ભાઈ ભાભી છે દર્શકના.
થોડાક નજીક નજીક બેસો, રવિ નજીક બેસ.
હાલો, બે આમ જ કરો. થઈ ગયું.
દસુના નવા ભાઈ ભાભી.
હાલો, રેડી થઈ ગયું.
ખવડાવો.
હું ખવડાવી તો દીધું.
હા.
હમ.
હા.
આટલું બધું નથી.
ઘૂઘુ, એ ઘૂઘુ, હરખું ખવડાવજો માસીને.
લ્યો. ખરખો.
મારો દસુ
આ મમ્મી,
ગીતા, તું ચાલુ કરમાં ગીતા.
ખાલી મોઢામાં તો લગાડવું પડે ને, દર્શક બર્થડે છે તારો.
ઠંડુ તો જો લાગે. હા હા, લગાડ લગાડો, વાંધો લગાડ.
હા, એમ.
પછી ચંપા ચોટલો વાયરો જ છે.
દસુ ડાયો હે ન લગાડે.
તમે તો બે છાનું રહેજો, હલતા નહીં બે જણા.
હવે આ થાય કે પછી આપણે હુઈ જ જવાનું છે.
તમે બધાએ કરી લ્યો ને બધી. તો કેક હોય.
હા, હુઈ જાજો, જાઓ, હુઈ જાઓ.
પાડો ફોટો ભાઈ. લ્યો.
ગાઈઝ, સવાર સવારમાં જો આ મેકઅપ ભરે છે વેનિટીમાં. આ મેં નવું નવું શોપિંગ કર્યું હતું ને, એ મેકઅપ છે.
કોણ છે?
આખું ફૂલ થઈ જશે. તો હવે અમે જઈએ છે રાજકોટ. આમથી આમ, આમથી આમ કરી રાખવાનું ને. આ જો મિની, જો કરતો ગાડી ચાલુ. ચાલ, Bye bye Mini, bye
Bye bye madam, આવજો.
તો કંઈક નાકમાં થવા માંડ્યું આ તો.
bye bye. Guys, આની તબિયત ખરાબ થઈ ગઈ છે. અમે રાજકોટ જઈએ છે ને, નાનું ખાઈ ખાઈને એટલો ફાંદો વધી ગયો ને કે વાત જ નથી. એનું પેટ જો, ખાલી જો એનું પેટ.
રાજકોટ તો અમે કંકુ પગલામાં થઈ ગઈ દવાખાને, તબિયત તો એમ થાય.
રાજકોટ અમે કંકુ પગલામાં તોય જાય છે, મજા નથી ને તોય જવું પડે એમ છે, કેમ કે મારો ઘરનો પ્રસંગ છે એટલે.